પૂર્વ કેન્દ્રીય મંત્રી Parshottam Rupalaને શું ક્ષત્રિય આંદોલન નડી ગયું? ગુજરાતમાં ક્ષત્રિય સમાજને લઈને Parshottam Rupalaએ વિવાદિત ટિપ્પણી કરી હતી, તેના કારણે ગુજરાતમાં આંદોલનની અસર પરિણામ ઉપર તો ના જોવા મળી, પરંતુ અન્ય રાજ્યમાં ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને આ વખતે ખૂબ મોટું નુકસાન થયું છે. અને આના સંદર્ભમાં આ વખતે પૂર્વ કેન્દ્રીય મંત્રી Parshottam Rupalaને પીએમ મોદી ત્રણ પોઈન્ટ ઝીરો કેબિનેટ મંત્રીમંડળમાં સ્થાન ના મળ્યું તેવી અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે હવે Parshottam Rupala પોતે જ મંત્રીપદના જે આ સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને તેમણે નિવેદન આપ્યું છે. તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી Parshottam Rupala જે રાજકોટ લોકસભાના ઉમેદવાર હતા તેમના દ્વારા કરવામાં આવી હતી, તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં ભારે વિરોધ જોવા મળ્યો હતો. પરંતુ લોકસભાની ચૂંટણીના જે પરિણામો સામે આવ્યા, રાજકોટ લોકસભાના ઉમેદવાર Parshottam Rupala સાડા ચાર લાખથી પણ વધુ મતો સાથે વિજય થયા. તેને જ લઈને કહેવાઈ રહ્યું છે કે ગુજરાતમાં ક્ષત્રિય આંદોલનની એવી કોઈ અસર ખાસ જોવા ના મળી, પરંતુ ક્ષત્રિય સમાજના આંદોલનની અન્ય રાજ્યોમાં અસર દેખાઈ હોય તેવું માનવામાં આવી રહ્યું છે અને તેના કારણે ભારતીય જનતા પાર્ટીને કેટલીક પરંપરાગત બેઠકો ગુમાવવી પણ પડી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કદ્દાવર નેતા પૂર્વ કેન્દ્રીય મંત્રી Parshottam Rupalaને ક્ષત્રિય સમાજના વિવાદના કારણે આ વખતે કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન ના મળ્યું હોવાની વાતો પણ ચર્ચાઈ રહી છે. શું ખરેખર Parshottam Rupalaને ક્ષત્રિય સમાજનું આંદોલન નડી ગયું, તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. ત્યારે આજે રાજકોટમાં જિલ્લા પંચાયતના કામોને લઈને સાંસદ રાજકોટના જે હાલ છે Parshottam Rupala, તેઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તે બેઠકમાં પત્રકારો દ્વારા જ્યારે મંત્રી પદને લઈને વાત કરવામાં આવી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ત્રણ પોઈન્ટ ઝીરો કેબિનેટ મંત્રીમંડળમાં સ્થાન તેમને ન આપવામાં આવ્યું તેને લઈને વાત કરી, ત્યારે Parshottam Rupalaએ શું કહ્યું તે સાંભળી લો.
કશા હોતા નથી, આપવાના કારણો હોતા નથી, નહીં આપવાના કારણો હોતા નથી. પક્ષ અને પ્રધાનમંત્રીશ્રીનો આ પ્રેરોગેટિવ હોય છે, એમણે જે નિર્ણય કર્યો હોય છે, અત્યાર સુધીના બધા નિર્ણયો જે મારા માટે થયા છે એમાં આ નિર્ણય પણ મારા માટે થયો છે, એમનું સ્વાગત છે.
આ હતા રાજકોટ લોકસભાના સાંસદ Parshottam Rupala. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મંત્રી પદ મળવું ન મળવું તેના પાછળ કોઈ કારણો ના હોઈ શકે. સાથે જ ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે નિર્ણયો તેમના માટે લીધા છે અને આ નિર્ણય પણ તેમને મંત્રીમંડળમાં સ્થાન આપવાનો લીધો છે, તેને લઈને તેમણે આ નિર્ણયનું પણ સ્વાગત કર્યું છે. એટલે કે કહી શકાય ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ પીઢ નેતા Parshottam Rupalaને આ વખતે કેબિનેટ મંત્રીમંડળમાં સ્થાન ના મળતા અનેક ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે કેટલાક એવા ઉમેદવાર હતા કે તેમને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ના આપીને તેમની બાદબાકી પણ કરી હતી. તો ક્યારેક કેટલાક જે ઉમેદવારો હવે સાંસદ બન્યા છે તેમાંથી મંત્રીમંડળમાં તેમને સ્થાન નહોતું મળ્યું, તેમાંથી એક Parshottam Rupala પણ કહેવાઈ રહ્યા છે. હવે આ તમામ અટકળો, તમામ ચર્ચાઓ વચ્ચે જે Parshottam Rupalaએ નિવેદન આપ્યું છે તે નિવેદન પણ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.